Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ગાઝામાં અલ ઇસરા યુનિવર્સિટી પર ઇઝરાયલનો ભયાનક હવાઈ હુમલો, અમેરિકાએ માંગ્યો ખુલાસો. ઉત્તર કોરિયાએ કલાકો સુધી પાણીમાં રહીને હુમલો કરી શકે તેવા પરમાણુ ડ્રોન હાયલનું ટેસ્ટિંગ કર્યું. જાપાનનું મૂન મિશન સ્નાઇપર આજે ચંદ્ર પર લેન્ડ થશે. ચંદ્ર કેવી રીતના બન્યો તેના રહસ્ય શોધશે. સિંગાપુરમાં ભારતીય મૂળના મંત્રી ઈશ્વર સામે ભ્રષ્ટાચારના 27 કેસો નોંધાયા, મંત્રીએ રાજીનામું આપ્યું. બિહારના ડિહુરી ગામમાં પૂર્વ સાંસદ અલી અનવર અંસારીએ રામ મંદિર અંગે સવાલ ઉઠાવ્યો અને સ્ટેજ ધડામ દઈને તૂટી પડ્યું. આંધ્રપ્રદેશના વિજયવાડામાં દુનિયાની સૌથી ઊંચી આંબેડકરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસનું લોકાર્પણ કરાયું. બિલકિસ બાનો કેસના ગુનેગારોને 2 દિવસમાં સરેન્ડર થવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ. સીએમ યોગીને આતંકી પન્નુએ ઓડિયો મેસેજથી ધમકી આપી, પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે યોગીને કોઈ બચાવી શકશે નહીં. વડોદરાની હરણી તળાવની દુર્ઘટનાની તપાસ માટે સીટની રચના, બેદરકારી અને નિષ્કાળજી અંગે 18 સામે ફરિયાદ નોંધાઈ. સુરતમાં સગાઈ કરી લેનાર પ્રેમિકાના ઘરે જઈ પ્રેમીએ ચાકુના ઘા માર્યા, બાદમાં પેટ્રોલ છાંટી આત્મવિલોપન કર્યું. પ્રેમિકા સારવાર હેઠળ, પ્રેમીનું મોત. હરણી તળાવની દુર્ઘટનાને પગલે દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરીબોટમાં લાઈફ જેકેટ ફરજિયાત કરાયા. માણસામાં ડુપ્લિકેટ જંતુનાશક દવાની ફેક્ટરી ઝડપાઈ, 46 લાખનો જથ્થો જપ્ત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર. ઉપર ઉપર.